ડીસાથી વાલીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો આવ્યો છે સામે. ડીસાનો એક વિદ્યાર્થી સાયબર છેતરપિંડીનો ભોગ બન્યો છે. યુટ્યુબની લિંક મારફતે ગેમિંગ મશીન સસ્તામાં લેવાની લાલચમાં આ વિદ્યાર્થીએ 9,97,000 રૂપિયા ગુમાવવા પડ્યા હતા. જો કે પોલીસે ગણતરીના દિવસોમાં જ રાજસ્થાનથી ચાર આરોપીને ઝડપીને ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો.
ફરિયાદીના દીકરાએ કોન્ટેક્ટ કરી અને ગેમ ખરીદવા માટે જે આ લોકો જે ફ્રોડ કરે છે એમનો કોન્ટેક્ટ કરેલો હતો અને એ કોન્ટેક્ટ આધારે પેલા જે સામેવાળા વ્યક્તિઓએ ધીરે ધીરે આ છોકરા પાસેથી 9,97,000 રૂપિયા પડાવી લીધા હતા. એના ફોનનું એક્સેસ મેળવી અને વિડીયો કોલ ને બીજે ઘણી રીતે યુપીઆઈમાં પૈસા નખાઈ અને 9,97,000 રૂપિયા અત્યારે કઢાઈ દીધા હતા.
સમગ્ર ઘટના જોઈએ તો ડીસા ખાતે રહેતા આ વિદ્યાર્થીએ ગેમિંગ મશીન સસ્તું આપવાની યુટ્યુબની લિંક મારફતે જાહેરાત જોઈ હતી. આ જાહેરાતમાં મશીન તેની કિંમત કરતાં સસ્તી કિંમતે આપવાની લાલચ આપવામાં આવી હતી અને આ જાહેરાતને જોઈ આ વિદ્યાર્થીએ એક માસના અંતરે 9,97,000 રૂપિયા બેંકમાં ટ્રાન્સફર કર્યા હતા. ઘટનાની જાણ થતાં જ વિદ્યાર્થીના પિતાએ સાયબર પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસનો ધમધમાટ ચલાવ્યો. પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સના આધારે આરોપીઓના લોકેશન મેળવી રાજસ્થાનના જયપુરથી જુગલ સુથાર, દીપક સુથાર, સુનિલ ઉર્ફે સેન્ડી જાટ, પ્રદીપ જાટ નામના આરોપીને ઝડપી લેવાયા. યુટ્યુબ લિંક મારફતે છેતરપિંડીને અંજામ આપ્યો હતો. ભોગ બનનાર વિદ્યાર્થીને ગેમિંગ મશીન સસ્તામાં ખરીદવાની લાલચ આપીને આરોપીઓએ આ વિદ્યાર્થીના ફોનના એક્સેસ મેળવી લીધા હતા અને ઓટીપી મેળવી 9.97 લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવી દીધા હતા. જે છોકરાઓ આખો દિવસ મોબાઈલની ગેમમાં મથ્યા રહે છે તેવા બાળકોના વાલીઓએ પણ આ કિસ્સા પરથી ચેતી જવાની જરૂર છે, કારણ કે તમારા બાળક સાથે પણ આ પ્રકારની છેતરપિંડી થઈ શકે છે.